ભટ્ટ અહીં ગુરુ જ્ઞાન મેળવવા આવતા હતા. અહીં જ ભટ્ટજીએ 12 વર્ષની ઉંમરે આનંદના ગરબાની રચના કરી હતી. જ્યારે જ્ઞાતિજનોએ મશ્કરી કરીને રસ અને રોટલી માંગી, વલ્લભ ભટ્ટજી પાસે તો પૂરતી સગવડ નહોતી, એટલે તે ત્યાંથી ક્યાંક ચાલ્યા ગયા. એવા સમયે બાળા બહુચર અને નારસંગા વીર વલ્લભ અને ધોળા બે ભાઈઓના રૂપમાં પધાર્યા અને બધા બ્રાહ્મણોને રસ અને રોટલી જમાડી. તે દિવસ હતો માક્ષર સુદ બીજ. આજ પણ એ દિવસે અન્નકૂટ ધરાવવામાં આવે છે. એ દિવસે માતાજી ગર્ભગૃહમાંથી સભા મંડપમાં જમીન ઉપર બિરાજે છે, કારણ કે એ ભૂમિ પર જાતે માં જગદંબા પધાર્યા હતા. એ દિવસના દર્શન માટે હજારો ભક્તો આવે છે. બીજી ખાસ વાત એ છે કે અહીં અન્નકૂટના દર્શન બપોર પછી શરૂ થાય છે, કારણ કે એ જ્ઞાતિ સાંજે જમતી હતી. માતાજીનો પ્રથમ પ્રસંગ બેસતા વર્ષના દિવસે હોય છે અને તે પછી કાર્તિક પૂનમ પર અન્નકૂટ ધરાવવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન આખો માસ માતાજીની મહાપૂજા થાય છે અને વિશેષ યંત્ર આરતી થાય છે.